પેલો વારો ઈશાની તારો, ચાલુ કરો, ગેમ સ્ટાર્ટ.
ઈશાની ઘુમાડ હેડ.
એ ઈશાનીએ ઘુમાડ્યો ભાઈ. જોઈએ હું આવે ઈશાનીના ભાગમાં. આજે હે બધા રમકડા.
ખાલી ખાલી.
ઓ ખાલી, કશું નહીં, વચ્ચો વચ આવ્યો. ફાગુ તારો વારો.
ફાગુ ઘુમાડ.
ફાગુએ ઘુમાડી દીધું છે. હું આવા ફાગુના ભાગમાં જોઈએ મિત્રો.
હું આવ્યું ફાગુન? ઢુબડું ઢુબડું આવ્યું, લઈ લે ઢુબડું, આલ દે ફાગુન.
ટેડી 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 લો તમારું ટેડી પકડો, લઈ લે
લઈ લે ટેડી,
લઈ લે ફાગુ, લઈ લે લઈ લે લઈ લે.
લઈ લે.
મૂકી દે સાઈડમાં, મૂકી દે ફાગુન સાહેબ.
બસ બસ, આટલા મૂકી દઈએ.
પેલા લઈ લે, પેલા ટેડી પાછળ હતા બધા રમકડા. બસ હવે ઘુમાડ ઈશાની.
હમ ઈશાની તારો વારો, ઘુમાડ.
તાર પપ્પા નહીં.
જોઈએ ઈશાની શું આવે. શું આવ્યું?
પોણીની બોટલ લો પીવા.
બોટલ, પાણીની બોટલ
પીઝા ભરેલી હોય તો.
મૂકી દો.
ફાગો તારો વારો, ઘુમાડ. ફાગુએ ઘુમેડી દીધું છે. શું આવા ફાગુના ભાગમાં જોઈએ.
પહેલા ભાગમાં ટુબડું આવ્યું પહેલા ભાગમાં.
હમ
શું આવ્યું? ખાલી નહીં, કશું નહીં, વચ્ચે વચ્ચે.
ના, ખાલી ને વચ્ચો વચ્ચે.
હમ ઘુમાડ ઈશાની, ઘુમાડ.
બરોબર.
વચ્ચે વચ્ચે હોવું જોઈએ વચ્ચે ને.
તમારે નહીં કુમારવાનો નંબર નહીં.
એ જોઈએ ઈશાનીને શું આવે.
ખાલી ખાલી.
ખાલી.
ફાગુ ઘુમાડ.
ફાગુએ ઘુમાડી દીધું છે. સૌથી મોંઘા મોંઘી છે આ ગાડી થાર.
ફાગુ તાર કઈ થાર લેવાની? ખાલી. વચ્ચે થોડું પેલું વચ્ચે લાય. હવે ઘુમાડ, એના પર ઓગળી રાખવાની. બસ ઘુમાડો, બસ. ઈશાની સારું ઘુમાડે.
ફાગુ હાર ઘુમાર ચા મડી.
એ
ખાલી.
ખાલી.
ઘુમાડી ફાગુ.
ફાગુ તાર, હા ફાગુ હાટે તું ઘુમાડ.
ફાગુ હાટે હું ઘુમાડો.
ફાગુ હાટે તું, ફાગુ હો તાર હાટે તાર પપ્પા ઘુમાડ.
ફાગુ હાટે હું ઘુમાડો.
ફાગુ ને આવડે ઘુમાડતા.
ફાગુ હાટે મેં ઘુમાડ્યો. ફાગુ
લઈ લે આગળી.
હાથ લઈ લે, હાથ લઈ લે, હાથ લઈ લે, હાથ લઈ.
ગાડી લેવાની ફાગુ.
હું આવ્યું? ખાલી.
ખાલી ખાલી.
ખાલી.
એ ઈશાનીએ ઘુમાડ્યો આલી વખત.
ઈશાનીને ખાલી.
ઈશાનીને
આ આવ્યું આવ્યું આવ્યું.
ના ના, લાજે લાજે લાજે.
આયો આયો લાગી.
હું આવ્યું
ભેગો
ટ્રેક્ટર
બતાય, ઓમ બતાય, હું આવ્યું?
કોટી મસ્ત. ઘોડો, ગેડો.
ફાગુ ઘુમાડ.
તૈન
ગેડો મૂકી દો,
ફાગુ તાર ઘુમાડ.
આવી તૈન.
મૂકી દે.
ફાગુ ઘુમાડ.
તારે જેટલા થાય છે.
ફાગુ ઘુમાડ્યું હાલી વખત હો.
ફાગુ થાર ગાડી લેવાની નહીં ફાગુ?
ગાડી લેવાની ફાગુ.
લકાર ફેંકડો.
ફાગુન
ગાડી.
ખાલી ખાલી.
ઉજ્જરમાં ખાલી.
ફાગુન કોઈ આવતું જ ન ફાગુન.
હમ.
આગું હળવું ભમડે,
ફાગુન તો એક ધૂડો આવ્યું ખાલી.
હવે
ઉતળું ભમડ બેટા.
એ ઘોડા આયા.
હા, ભમેડો.
ભમેડો ભમેડો કરે આયો.
ઓ ઈશાની ભમેડો, ઈશાની લાજે.
ઈશાની ખાશે જીતી જો
ફાગુ ભમેડ.
ફાગુ. ભમે
ચાલો ગમે ફાગુ.
હા હા હા, આલી વખત ભમેડ્યું.
ફાગુન તો ગાડી લેવાની નહીં ફાગુ? થાર. હું આવ્યો ફાગુન નથી આવ્યું આવ્યું આવ્યું.
હા, લાજે લાજે લાજે.
અરે અરે
ઘર બનાવવાના રમેકડા.
ઘર બનાવનારા રમકડા લાગે. મૂકી દો.
લો, મૂકી દો. ઘુમાડી ચાલે.
કુમાર ઈશાની હવે બે ઇનામ વધ્યા છે.
હવે બે આઈટમ રહી.
હા,
હા કુમાર, શાંતિથી કુમાર. હા
બસ, જોરથી ઘુમાડ્યું આલી વખત.
એ હું લેવાનું ઈશાની તારે?
કશું નહીં, કશું નહીં,
ઘોડા, એ ઘોડા,
અલે થોડી થાર રહી ગઈ ખાલી.
કશું નહીં લાગી.
ઘુમાડ ફાગુ.
ફાગુનું ફાગુ હાટે હું ઘુમાડું હો. ફાગુ એક વખત
અરે ફાગુ ઘુમાડો.
બે વખત ઘુમાડે.
ફાગુ હાટે મેં ઘુમાડ્યું હાલી વખત.
ભાગુ શેટી રે રગડી આવે તારે.
હમ.
ફાગુન તો ગાડી લેવા આવશે નહીં ફાગુ? એ ગાડી આવી, થોડું રહી ગયું.
એ આઈ ગાડી.
થોડા હાથું રહી છે.
એક પોઈન્ટ રહી ગયો. હા,
શાંતિથી કુમાર.
લાઈટ થાય વચ્ચે રોડ કોડ નહીં કે પપ્પા.
હમ.
ફાગુ હાથ લઈ લે.
આટલે લે ફાગુ.
ફાગુ હાથ લઈ લે. હું આવ્યું?
આઈ આઈ આઈ.
આ થોડું રહી ગયું. તક થાર લઈ જતી ઈશાની.
જેવી કસર પડે થોડા નહીં કઈ
ફાગુ ઘુમાડ.
હવે ફાગુ ના જાય, ફાગુ ગાડી હો.
તમારા આ જાય.
એ
એ આઈ ગાડી, આઈ ગાડી.
ગાડી.
ખાલી આવ્યો, ઘુમાડી જાને.
ખાલી આ ઈશાની ઘુમાડ. ફાગુ હાથ લઈ લે.
હવે ઈશાની બે ઘોડા.
એટલે આઈને ઉભું રહીને ભમણ્યું એટલેથી જ આપવાનું તમારે. જોજો, કશું નહીં આવે.
એનું જોવું પડે. એ આયા
ઘોડા.
આયા ઘોડા ઘોડા ઘોડા.
લે મારા બેટા આયા.
ત્રણ રમેકડા.
ઘોડા. ઈશાની ત્રણ જીતી.
ડબલ મેળ.
ત્રણ ઈશાની જીતી જઈ.
ઘુમાડ ફાગુ, ઘુમાડ ફાગુ, ઘુમાડ, ઘુમાડવા દો.
ફાગુ બે આઈટમ જીતી, બે.
બે જ આઈટમ જીતી, એક ઢુકડું.
ઈશાની ચાર આઈટમ જીતી.
હા, ખાવાનું.
હવે મેન એકલી છેલ્લી વધી હવે ગાડી.
એ ગાડી ફાગુ આઈ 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 આઈ.
અરે.
અરે
અલા, એક એક ડબ્બા હાથે રહી જાય.
કુમાર.
એ વાત તો કશું આજુ નહીં કરતી.
એ રદે
હાથ ના અડાય ને, નહીં ગણાય.
બરાબર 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 નહીં અડે.
આવશે તોય ખાલી.
લો.
કનું આવ્યું ઈશાની?
ઈશાની ઘુમાડ.
તે ઘુમાડી ઈશાનીને ઘુમાડી દો.
એ સાડીનું.
અમારું આવ્યું ફાગુનું.
ફાગુ નો ફાગુ ઘુમાડો.
હવે હું ઘુમાડું.
આઈ જાય ફાગુ, તાર ગાડી આઈ જાય. આયા સિવાય નહીં મળે.
ના આવે તો ના દેવાની.
તને આવશે.
જીવ.
ખાલી ઘુમાડો. જોઈએ હવે ગાડી કને લાગે. હા, બે એમથી જેનું નસીબ વધારે જોર કરતું હશે એને લાગશે.
એ આ ખનાઈ, જોરદાર તાલી ઈશાની માટે.
આ ઈશાની ઈશાનીનું નસીબ બહુ જોર કરે છે અને ચાર આઈટમ લાગી, ચાર ચાર આઈટમ.
ઈશાની જેટલો જીત્યો, ઈશાની જેટલી આઈટમ જીતી બધા ઈશાની બધી ટેબલ ઉપર મૂકી દે. તું જેટલું દીધી
કિસ્મત વાળી હો બેટી.
ઈશાની જો જેટલું જીતી.
ઈશાની પાણીની બોટલ, ભમેડો, રમકડા, ગાડી.
હા, ફાગુ તારું. ફાગુ તું જેટલી જીતી ઉપર મૂકો.
ફાગુનો એક ટેડી બિયર.
એક એક ટેડી બેર ને બે જ.
બસ આ બે આઈટમ.
ફાગુ બે આઈટમ, ઈશાની ચાર આઈટમ.
તો આજના વિનર છે ઈશાની બેન.
હા, સરસ.